નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઠ્યાવીસો એકથી સાડત્રીસો એક રૂપિયા, સિંગદાણા એક હજાર એકાવનથી તેરસો એકવીસ રૂપિયા, ચણા આઠસો એકાવનથી અગિયારસો અગિયાર રૂપિયા, અડદ આઠસો અગિયારથી ચૌદસો એક રૂપિયા, તુવેર આઠસો એકથી બારસો છપ્પન રૂપિયા, ધાણા અગિયારસો એકથી સોળસો છ રૂપિયા, સોયાબીન સાતસોથી નવસો છવ્વીસ રૂપિયા, લસણ ચારસો એકાવનથી એક હજાર એકોતેર રૂપિયા, ડુંગળી એકત્રીસથી બસો એક રૂપિયા, તલ સફેદ એકવીસોથી ચોવીસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છથી પાંચસો ચોસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો અડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી છસો એક્યાસીથી બારસો એકાવન રૂપિયા, મગફળી છસો એકોતેરથી બારસો એક્યાસી રૂપિયા, કપાસ એક હજાર એકસઠથી ચૌદસો છપ્પન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.